તોડબાજ Taral Bhatt જ્યુડિશિયલ કસ્ટડીમાં ધકેલાયો છે. પોલીસ દ્વારા વધુ રિમાન્ડની માંગ ન કરતા જેલમાં ધકેલાયો છે. જામીન માટે Taral Bhatt સેશન કોર્ટમાં અરજી કરશે. કરોડોના તોડકાંડમાં મુખ્ય સૂત્રધાર છે Taral Bhatt. પોલીસથી છબીને નુકસાન પહોંચાડનાર આ Taral Bhatt આપ જોઈ રહ્યા છો. જામીન માટે Taral Bhatt સેશન કોર્ટમાં અરજી કરશે. તોડબાજ Taral Bhatt હાલમાં જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. પોલીસ દ્વારા વધુ રિમાન્ડની માંગ ન કરતા જેલમાં ધકેલાયો છે. તોડકાંડ આખરે કેરળનો જે વેપારી હતો, જે મામલો સામે આવ્યો અને ત્યાર પછી પોલીસની એક મોટી ભૂમિકા તરલ ભટ્ટની સામે આવી છે. સવાલ એ છે કે માત્ર Taral Bhatt જ જવાબદાર છે કે પછી અન્ય કોઈ મોટી માછલીઓ, મોટા કોઈ પોલીસ અધિકારીઓ આમાં સંડોવાયેલા છે, એ દિશામાં તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
આજરોજ એટીએસ દ્વારા Taral Bhatt સાહેબને 4 દિવસના રિમાન્ડ પૂર્ણ થતા નામદાર કોર્ટમાં રજૂ કરેલ છે અને નામદાર કોર્ટે વધુ તપાસની જરૂરિયાત ન હોય તેથી એટીએસે કોઈ રિમાન્ડની માંગણી કરેલી નથી, જેથી હાલના આ આરોપી એટલે કે Taral Bhatt સાહેબને judicial custody માં મોકલી આપેલ છે.
કરોડોના તોડકાંડમાં મુખ્ય સૂત્રધાર Taral Bhatt, પણ સવાલ એ છે કે માત્ર તરલ ભટ્ટનું આટલું ભેજાબાજ કામ હતું કે પછી અન્ય કોઈ મોટા પોલીસ અધિકારીઓમાં સંડોવણી છે? આ એક મોટો સવાલ છે કે પછી મામલો દબાઈ દેવામાં આવશે, આ પણ એક મોટો સવાલ છે.
આગળની કાર્યવાહી મિત્ર માત્ર ને માત્ર જામીન અરજી પૂરતી છે. જ્યારે Taral Bhatt સાહેબનો કોઈ રોલ ના હોય, એફઆઈઆર અને તપાસના કામે જ્યારે રોલ ના હોય ત્યારે જામીન અરજી મને અંદાજ છે કે સેશન્સ કોર્ટમાં થશે અને જામીન અરજીના સ્ટેજે નામદાર કોર્ટ જે નિર્ણય આપશે એ માન્ય રહેશે.